પાટણનાં શંખેશ્વર તીર્થધામમાં વિદેશી દારૂના જાહેરમાં વેચાણ કરતા શખ્સનો ખુલ્લેઆમ દારૂ વેચતાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. શંખેશ્વરમાં શું દારૂની પરમિશન આપી છે? પોલીસને પડકારતો બુટલેગર ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતા અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પાટણ જિલ્લામાં શંખેશ્વર એટલે પવિત્ર અને પાવન તીર્થધામ તરીકે ઓળખાતું શંખેશ્વર તીર્થધામ, જ્યાં ખુલ્લેઆમ દારૂનો ધંધો કરતા ઈસમનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા શંખેશ્વર પોલીસ તંત્ર પર સવાલોનો મધપૂડો ઉઠ્યો છે. વાયરલ વિડીયોને લઈ બુટલેગરોને પોલીસનો ખોફ રહ્યો નથી, પછી હપ્તા રાજ વગેરે સવાલોએ લોકોના મુખે વેગ પકડ્યો છે. તો એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં શંખેશ્વરમાં બેફામ રીતે દારૂ વેચાણ થતું હોવાનો ફેસબુકમાં વીડિયો અપલોડ થતાં અનેક સવાલો પોલીસ તંત્ર પર ઉઠી રહ્યા છે. વાયરલ વિડીયોને લઈ પોલીસ બુટલેગરોને શોધી કાઢશે ખરા કે પછી શંખેશ્વરમાં દારૂની રેલમછેલ જ ચાલુ રહેશે જેવા સવાલો ઊભા થયા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં શંખેશ્વરમાં જાહેરમાં દારૂનો ધંધો કરતા ઈસમોનો વીડિયો વાયરલ થયો છે, ત્યારે દારૂબંધી અમલીકરણ પોલીસ કરાવી શકશે કે કેમ, આવા બુટલેગરો પર લગામ ક્યારે અને આ વીડિયો વાયરલ અંગે કોઈ યોગ્ય દિશામાં તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જે કેમ લઈ હાલ પંથકના લોકોમાં અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.